નમસ્કાર મિત્રો, આજના આપણા ખાસ વિડીયોમાં આપણે ભારતના ઇતિહાસના એવા મહાન સમ્રાટને જાણવાના છીએ જેણે માત્ર આખા ભારતખંડને એકત્ર કર્યું નહીં, પરંતુ પોતાના જીવનના સૌથી કઠિન યુદ્ધ પછી માનવતા અને ધર્મના માર્ગે ચાલવાનું નક્કી કર્યું. હા મિત્રો, આજે આપણે વાત કરીશું મૌર્ય સમ્રાટ અશોકની. અશોકની જીવનકથા માત્ર રાજાઓની વાર્તા નથી, પરંતુ બદલાવ, પસ્તાવો, કરુણા અને શાંતિનો અનોખો સંદેશ આપે છે. ચાલો તો શરૂ કરીએ સમ્રાટ અશોકનું ગૌરવમય જીવનયાત્રા. અશોકનો જન્મ ઈસસ પૂર્વે ત્રણસો એકસઠમાં પાટલીપુત્રમાં થયો હતો. તે મૌર્ય વંશના મહાન સમ્રાટ બિંદુસારના પુત્ર હતા અને ચંદ્રગુપ્ત મૌર્ય તેમના દાદા હતા. અશોક બાળપણથી જ બુદ્ધિશાળી, શૂરવીર અને ઉત્તમ વક્તા હતા. તેમને સૈન્ય કલાઓ, રાજ્ય વ્યવસ્થા અને વિવિધ શાસ્ત્રોમાં પારંગત બનાવવામાં આવ્યા હતા. પરંતુ તેમના બાળપણનો એક પાસો એ પણ હતો કે રાજકુમારો વચ્ચે સત્તાની લડાઈ ચાલતી રહેતી. તેથી અશોકને ઘણીવાર બીજા ભાઈઓ કરતાં ઓછો માન મળતો હતો. પરંતુ હિંમત અને બુદ્ધિથી અશોક ધીમે ધીમે પોતાના ગુણોથી સૌને પ્રભાવિત કરતા ગયા. જ્યારે તેઓ યુવાન થયા ત્યારે તેઓને વિવિધ પ્રદેશોના રાજ્યપાલ તરીકે મોકલવામાં આવ્યા. અશોક જ્યાં જતા ત્યાં વ્યવસ્થા સુધારતા, ન્યાય આપતા અને પ્રજાનો પ્રેમ જીતતા. પણ રાજગાદી પર ચડવા માટે સંઘર્ષ સરળ નથી. બિંદુસારના અવસાન પછી રાજગાદી માટે ઘણા રાજકુમારો વચ્ચે હરીફાઈ થઈ અને અંતે અશોક બસો તોતેર ઈસાઈનું કાળરા થઈ પૂર્વે મૌર્ય સમ્રાટ બન્યા. તે સમયે મૌર્ય સામ્રાજ્ય વિશાળ હતું, પરંતુ બધે શાંતિ અને સુવ્યવસ્થા જાળવવો ખૂબ મોટો પડકાર હતો. ગાદી પર આવ્યા બાદ અશોક ખૂબ કડક, નિર્ણાયક અને ક્યારેક કઠોર શાસક તરીકે જાણીતા હતા. લોકો તેમને ચંડ અશોક પણ કહેતા. પરંતુ તેમનું કડકપણું પ્રજાને નુકસાન પહોંચાડતું નહોતું, પરંતુ તેમના નિર્ણયો સીધો ન્યાય આપવા માટે હતા. પરંતુ તેમના જીવનમાં એક મોટો વળાંક આવ્યો. કોઈ સામાન્ય ઘટના નહીં, પરંતુ કલિંગ યુદ્ધ. કલિંગ આજના ઓડિશા વિસ્તારમાં આવેલું સમૃદ્ધ રાજ્ય હતું. તે મૌર્ય સામ્રાજ્યમાં જોડાવા તૈયાર નહોતું અને પોતાની સ્વતંત્રતા માટે અડગ હતું. અશોકે કલિંગને જીતવા માટે વિશાળ સૈન્ય સાથે યુદ્ધ કર્યું. આ યુદ્ધ ઇતિહાસના સૌથી ભયાનક યુદ્ધોમાંનું એક હતું. યુદ્ધ પૂર્ણ થયું. મૌર્ય સેનાએ જીત મેળવી, પરંતુ મેદાનમાં શું બચ્યું હતું? હજારો મૃતદેહ, નિર્દોષ લોકોને ચીસો, ઘર ગુમાવેલ પરિવારો, યોદ્ધાઓનો રક્ત સમુદ્ર. કહેવાય છે કે લગભગ એક લાખ લોકો મૃત્યુ પામ્યા અને હજારો લોકો ઘાયલ થયા. યુદ્ધ પછી અશોક જ્યારે મેદાનમાં ફરતા હતા ત્યારે તેમને યુદ્ધની ભયાનક હકીકત સમજાઈ. એક બાળક પોતાની મૃત માતાને હલાવવાનો પ્રયત્ન કરતું હતું. વૃદ્ધો રડા કરતા હતા. જ્યાં નજર પડે ત્યાં વિનાશ જ વિનાશ. આ દ્રશ્યો જોઈને અશોકનું હૃદય પગળી ગયું.
તેમને પોતાની તલવાર રાખી દીધી અને કહ્યું, મારે આ જીત નથી જોઈએ, હવેથી હું માત્ર માનવતા અને શાંતિનો માર્ગ અપનાવીશ. આ ક્ષણે અશોકને ચંડ અશોકમાંથી ધર્મ અશોક બનાવી દીધા. કલિંગ યુદ્ધ પછી અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો. બુદ્ધના કરુણા, અહિંસા અને શાંતિના ઉપદેશે તેમને પૂર્ણ રૂપે પરિવર્તિત કરી દીધા. તેમણે પોતાના જીવનનું ધ્યેય બનાવ્યું હિંસા વિના શાસન, લોકકલ્યાણ, સંપૂર્ણ સામ્રાજ્યમાં નૈતિકતા પ્રચાર. તે પછી અશોક ભારતના ઇતિહાસના સર્વશ્રેષ્ઠ શાસકોમાં ગણાતા થયા. અશોકે પોતાના પ્રજાને સુખી બનાવવા માટે અદ્ભુત કામો કર્યા. રસ્તાઓ, હોસ્પિટલો, ધર્મશાળાઓ, પાણીની વ્યવસ્થા, પ્રાણીઓ માટે પણ ચોક્કસ હોસ્પિટલ બનાવી, કેદીઓ માટે ન્યાય સુધારવો, મહિલાઓની સલામતી માટે ખાસ વ્યવસ્થા, ગરીબો સુધી અનાજ પહોંચાડવું, શિક્ષણ અને વેપારનો વિકાસ. અશોક પોતાના સત્તાનો ઉપયોગ માત્ર શાસનમાં નહીં, પ્રજાના કલ્યાણમાં કરતા હતા. જીવનના છેલ્લા વર્ષોમાં અશોક સાધારણ જીવન જીવતા હતા. તેમણે પોતાની સંપત્તિ, શક્તિ અને દરજાને કોઈ મૂલ્ય આપ્યું નહોતું. તેમનું હૃદય ધર્મ અને સેવામાં જ આનંદ મેળવ્યો. કહેવાય છે કે અંતમાં તેમની પાસે પોતાના માટે ખર્ચવા જેટલા પૈસા પણ બાકી નહોતા, કારણ કે બધું તેઓ પ્રજાના હિતમાં ખર્ચી ચૂક્યા હતા. અશોકનું અવસાન ઈસા પૂર્વે બસો બત્રીસમાં થયું, પરંતુ તેમનું કાર્ય, તેમનો સંદેશ અને તેમની મૂલ્યગાથા કદી મરતી નથી.